જય સ્વામિનારાયણ. એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ ચોરસ હથેળી છે, લંબચોરસ ને ચોરસ. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ આંગળાની સાઈડ નાની છે, એટલે આ વ્યક્તિ એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી, ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે આનો હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરતાં કરોડ. સાથે આ ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે એક ધાર્મિક પ્રવૃત્તિનું છે, અને સૂર્યની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. અને આ વ્યક્તિ જીવનભર પ્રગતિ કરશે, કેમ કે જ્યારે બે આંગળી શનિ તરફ જાય ને એટલે આ કર્મ પ્રધાન વ્યક્તિ હોય, સારામાં સારો. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી અહીંયા સુધી પહોંચી રહી છે, આ એક સારામાં સારી નિશાની છે. એટલે સૂર્ય અને બુધનો રાજયોગ કહેવાય. એટલે બુધ છે ને વેપાર અને બિઝનેસમાં માસ્ટર હશે અને આમ ઢળી રહી છે બુધ સૂર્ય તરફ, એટલે બિઝનેસમેનમાં આ વ્યક્તિ માસ્ટર હશે. સાથે આ અંગૂઠો, અંગૂઠોની અંદર આ ઉપરનો ભાગ ફેલાઈને જોરદાર મોટો છે, કેમ કે અહીંયા સુધી પહોંચી ગયો. ભાગ્યે જ કોકને અહીંયા સુધી પહોંચે. આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો છે અને બાપ બનીને કોઈ રૂપિયો માગે તો ન આપે, પણ બેટો બનીને આપે. આ ઉપરનો ભાગ છે ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિકને સમજવામાં માસ્ટર છે. સાથે અહીંયા આગળ કોન જેવું થઈ રહ્યું છે, એટલે એક સમજદારની નિશાની. ક્રિકેટ, વોલીબોલ કે આ કંઈક રમતો હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં આ વ્યક્તિ માસ્ટર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જય સ્વામિનારાયણ. આ ડબલ હૃદય રેખાવાળો હાથ છે. જો એક અહીંયાથી હૃદય રેખા નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે અને બીજી હૃદય રેખા અહીંયાથી નીકળી, જો અહીંયાથી આ હૃદય રેખા નીકળી અને આ માઇન્ડ રેખાની જોડે જઈ રહી છે અને એમાં બે ફાટા થઈ રહ્યા છે. આ વ્યક્તિને ડબલ હૃદય રેખાવાળો હાથ છે. એક મોટી હૃદય રેખા છે અને એક નાની હૃદય રેખા છે. આ વ્યક્તિને એક પ્રોબ્લેમ થાય, કેમ કે આ છે ને ભાવુક વધારે પડતો થઈ જાય, ઘડીકમાં ભાવુક પણ વધારે પડતો થઈ જાય, સિરિયસ પણ વધારે પડતો થઈ જાય. આ બે બાજુનું છે. આ વ્યક્તિ જો ઘરે હોય ને તો દુકાનના વિચાર કરે અને દુકાન હોય ને તો ઘરના વિચાર કરે. મોરા પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે, પણ દોહરું જીવન જીવવાવાળો છે. કેમ કે આ રીતની ડબલ રેખા હોય ને એટલે આ વ્યક્તિ અતિ ભાવુકે થઈ જાય અને અતિ ભાવુકમાંથી એકદમ ઓલોય થઈ જાય. બે બાજુ આ વ્યક્તિ જઈ શકે છે, કેમ કે આ રીતની હૃદય રેખા હોય. આ માંડ 2થી 3 કરોડ વ્યક્તિમાંથી કોઈક એક વ્યક્તિની અંદર જ આ રીતની હૃદય રેખા હોય. ભાગ્યે જ કોકને હોય કે આ રીતે રેખા થાય કે નીચેથી રેખા આવી રહી છે. આ એક અનોખી હૃદય રેખા તરીકે કહેવાય. પણ આ વ્યક્તિ કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે જઈને આવશે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પણ કોઈ દી આ વ્યક્તિ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લીધો તો ભાવુકમાં આ વ્યક્તિ લોકો આને છેતરીને જશે. અને આ વગર અપેક્ષાએ લોકોની મદદ કરવાવાળો છે.
એ કોઈ જોયા વિચાર્યા વગર કોઈ કે આમ છે, હા, તરત જઈને ઊભો રહે છે, તરત એની મદદ કરવા, પણ પાછળ વિચારે નહીં કે એ વ્યક્તિની મદદ કરવા જેવી છે કે નથી, એ વ્યક્તિ સાચો છે ખોટો છે, એ વ્યક્તિની જાણકારી આ વ્યક્તિ લઈ ન શકે. એક આ વસ્તુનું છે, કેમ કે જ્યારે ડબલ રેખા થાય ને એટલે આ વ્યક્તિ સામેવાળા વ્યક્તિને પારખી નથી શકતો, કેમ કે આ વ્યક્તિ તરત જ ભાવુક થઈ જાય છે અને ઘડીકમાં ભાવુક પણ નથી થતો. બે બાજુનું છે એટલે દોરું જીગ કહેવાય આ હૃદય રેખા. બીજું, આ વ્યક્તિએ સાવધાની ખાસ રાખવી પડશે. સાથે આ હૃદય રેખામાંથી અહીંયાથી એક રેખા નીચે આવી રહી છે, આ એક નેગેટિવ નિશાની છે. આ 35 વર્ષની ઉંમર સુધી આના ગુસ્સાનો ભાગ રહેશે આના જીવનમાં. 35 વર્ષ ઉંમર પછી વાંધો નહીં, પણ આ વ્યક્તિને જ્યારે 40થી 45 વર્ષની ઉંમર આવે ને, જ્યારે આ ગુસ્સો હોય ને, જો એને દબાયો હોય ને ગુસ્સો, તો ત્યારે આના શરીરની અંદર કોઈ એવો રોગ થઈ શકે છે જે કોઈ દી કોઈ ડૉક્ટર પાસે જાય, ગમે ત્યાં જાય 6 મહિના 12 મહિના માટે, પણ એનો કોઈ ઈલાજ જ નથી રહેતો. કેમ કે ગુસ્સો શરીરમાં દબાઈને રાખ્યો હોય છે એટલે એની અસર શરીર ઉપર થાય છે. પણ એના કારણે શરીરમાં બીમારી થાય, પણ એ બીમારી શું છે પકડી ન શકે, પણ 6 મહિના હેરાન થાય પછી વાંધો નહીં, પણ 6 મહિના આ વ્યક્તિ હેરાન થઈ શકે છે. બીજું, આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને અહીંયા નીચે તરફ જઈ રહી છે અને એમાંથી એક બીજો માઇન્ડ રેખા નીકળી રહી છે. જો અહીંયાથી બીજી માઇન્ડ રેખા નીકળી, આ ડબલ માઇન્ડ રેખાવાળો હાથ છે. આ એક સાથે અનેકો બિઝનેસ કરશે, પણ 40 વર્ષની ઉંમરમાં આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે અને આ કલ્પનાશીલ જોરદાર હશે. જે પણ કલ્પના એ પદસ કરવાવાળો છે. આ એક બાજુ ટીવી જોતો હશે, એક બાજુ મોબાઈલ લઈને બેઠો હશે અને એક બાજુ કંઈક ડાયરીમાં લખતો હશે અને વિચારતો તો કંઈક જ હશે. એ કહેવાનો મતલબ ચારે બાજુ દિમાગ દોડાવવાવાળો વ્યક્તિ છે. અને 40 વર્ષની ઉંમરમાં આ વ્યક્તિ એક સાથે 5 બિઝનેસ અને સાથે અનેકો બિઝનેસ કરશે અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. અને સાથે 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે, કેમ કે જીવન રેખા અને માઇન્ડ રેખા જોઈન્ટ છે. અને આ વ્યક્તિ પછી સ્વતંત્ર ડિસિઝન લેશે પોતાનું, ત્યાં સુધી સ્વતંત્ર ડિસિઝન નહીં લે. પણ આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી જ્યાં સુધી ભેગી ન થાય ને ત્યાં સુધી કામ ન કરે. અને આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ અને હોશિયાર હોય. આ સારામાં સારી ડબલ માઇન્ડ રેખા છે 40 વર્ષની ઉંમરમાં. જોરદાર, જોઈ લો, અહીંયાથી નીકળી રહી છે આ ડબલ માઇન્ડ રેખા. અને આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે ને એ પદસ કરવાવાળો છે, સારામાં સારી. અને સાથે જો આ ધન રેખા અહીંયાથી ચંદ્રન કેતુની બાજુમાંથી નીકળી અને છેક શનિ પર્વતમાં અહીંયા સુધી જઈ રહી છે અને એની બાજુમાં એક અહીંયાથી નીકળીને આમ આવી રહી છે. પછી એક રેખા અહીંયાથી સૂર્ય તરફ જઈ રહી છે, બીજી એક અહીંયા જઈ રહી છે, ત્રીજી અહીંયા જઈ રહી છે, ચોથી અહીંયા જઈ રહી છે અને પાંચમી અહીંયા જઈ રહી છે અને એક અહીંયાથી આછી નીકળી રહી છે.
આ બધી ધન રેખા છે, પણ 40 વર્ષની ઉંમર પછી ડબલ ધન રેખા થાય છે અને 54 વર્ષની ઉંમર પછી 6 ધન રેખા થાય છે. આ 1, 2, આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ બધી આ 54 વર્ષે થાય છે. 6થી 7 ધન રેખા છે. આ અનેકો બિઝનેસમાં હાથ નાખશે અને બધા બિઝનેસમાંથી રૂપિયા મળશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે અને અનેકો બિઝનેસમાંથી આ રૂપિયા કમાશે. 54 વર્ષ પછી 6 ધનરેખા થાય છે અને 40 વર્ષે ડબલ ધનરેખા. આ વ્યક્તિ જબરજસ્ત ભાગ્યશાળી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. 32 વર્ષે, 36 વર્ષે અને 42 વર્ષે ભાગ્યોદય થશે. સાથે જો આ જીવનરેખા અહીંયાથી નીકળી અને આ રાઉન્ડ લઈ રહી છે. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. સાથે અહીંયા આગળ માછલીનું નિશાન થઈ રહ્યું છે, જે જીવનરેખાની અંદર છે. આ જે જીવનરેખા જો આના જીવનરેખાની બહારની સાઈડ છે, અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ કેતુ પર્વત આગળ છે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 બનશે. સાથે આની દ્રષ્ટિ ધન ઉપર પડી રહી છે, એટલે આ ધનમાં વૃદ્ધિ કરશે. બીજું, આને જીવનભર ઉર્જા મળશે અને કેતુ પર્વત ઉપર છે ને એટલે ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 થશે અને આધ્યાત્મિક પણ થશે. સાથે આ જીવનરેખા જે અહીંયા કવ લઈ રહી છે, અહીંયાથી આમ અને આ છેક ઉપર સુધી જઈ રહી છે. આ વ્યક્તિ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય ને તો તરત ફોન કરે, કેટલા વાગે કેટલા વાગે નહીં આવે, ત્યાં સુધી આવે ને ત્યાં સુધી આ બારણે બેસી રહે, આવે ને પછી જ ઊંઘે. મૂળ કહેવાનો તો પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. સાથે આ જીવન રેખાની અંદર એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા છે નાની, એક અહીંયા નાની છે અને એક અહીંયા નાની છે, બીજી અહીંયા નાની છે. આટલી પ્રોગ્રેસ રેખા છે જે 14 વર્ષની ઉંમરમાં, 8 વર્ષની ઉંમરમાં, 30 વર્ષની ઉંમરમાં, 35 વર્ષની ઉંમરમાં અને 40 વર્ષની ઉંમરમાં પ્રોગ્રેસ રેખા છે. ત્યારે ત્યારે એને પ્રોગ્રેસ આવશે અને જીવનભર આને વાંધો નહીં આવે. સારામાં સારી પ્રોગ્રેસ રેખા છે. બીજું, આ ગુરુ પર્વત છે. આ ગુરુ પર્વત ઉપર જો આ પ્રોગ્રેસ રેખા, આ પ્રોગ્રેસ રેખા અને આ એક રેખા આમ આવી રહી છે અને આ ગુરુ વલય થઈ રહ્યો છે અને અહીંયાથી આ જોઈન થઈ રહ્યું છે. આ વ્યક્તિ 32થી 36ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લઈ શકે છે. બીજું, આ કાઉન્સલિંગ કરવામાં માસ્ટર હશે, બોલવાની પીચની અંદર આ નંબર 1 પોઝિશન ઉપર હોય છે. પણ ગુરુ પર્વત ફૂલેલો છે, પણ ગુરુ પર્વતની સાઇઝ નાની છે અને ગુરુ વલય થઈ રહ્યો છે. જ્યારે ડબલ ગુરુ વલય થઈ રહ્યો છે, આ નીચે ગુરુ વલય થઈ રહ્યો છે અને ઉપર ગુરુ વલય, આ ડબલ ગુરુ વલયવાળો છે. આ કોઈ પણ એક સંસ્થાની અંદર ટ્રસ્ટી બની શકે છે, આ ધર્મમાં નંબર 1 બની શકે છે અને આ કાઉન્સલિંગ ફિલ્ડથી પણ રૂપિયા કમાઈ શકે છે. અને 32થી 36ની વચ્ચે કોઈ મોટી પ્રોપર્ટી લેશે. બીજું, ગુરુની સાઇઝ નાની છે એટલે પરિવારથી દૂર રહેવાનો મોકો થાય, એટલે પતિ પત્ની કે મા બાપથી નહીં પણ સગા સંબંધીથી દૂર રહેવાનું થાય.
અને આ ગુરુ પર્વત ફૂલેલો દડા જેવો છે. આ સારામાં સારી નિશાની છે. આ અનેક પ્રતિભાનો ધની હશે. આના કરતાં મોટો ગુરુ આવશે ને એની સામે જ આ વ્યક્તિ ઝૂકે, બાકી કોઈની સામે ન ઝૂકે. આ સારામાં સારો ગુરુ પર્વત છે. સાથે આ શનિ પર્વત છે. શનિ પર્વત સારો છે અને આ શનિ પર્વત ઉપર અનેક ધનરેખા છે, પણ અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યા છે. જો આ પૈતૃક સંપત્તિના છે. બાપ દાદાની કોઈ જમીન હોય ને એમાં એને ભાગ મળે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે આ અનેકો ધનરેખા છે, જોઈ લો. આ શનિ પર્વત ઉપર સારામાં સારી વસ્તુ છે. જુઓ, 1, 2, 3, 4, 5, પછી એક અહીંયા, પછી એક અહીંયાથી સૂર્ય તરફ જઈ રહી છે અને એક આ અનેકો ધનરેખા છે. આ બીજાની પ્રોડક્ટ વેચીને પણ રૂપિયા કમાઈ શકે છે, ઓનલાઈન બિઝનેસ કરી શકે છે, ટ્રાવેલિંગ કરી શકે, બધું જ કરી શકે છે. સારામાં સારું. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વતમાં અહીંયાથી સૂર્યરેખા આવી રહી છે, અહીંયા જઈ રહી છે અને અહીંયા આગળ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે અને અહીંયા આગળ ચોરસ જેવું થઈ રહ્યું છે નાનું. આ વ્યક્તિ સોફ્ટવેર, ઓનલાઈન બિઝનેસ અને શૂન્યમાંથી સર્જન કરી શકે છે. જ્યારે ત્રિકોણ થાય, આની પાસે એક પણ રૂપિયો ન હોય ને તો પણ આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે. આ એની નિશાની છે સારામાં સારી. સાથે અહીંયાથી લઈને અહીંયા સુધી આખો આ સૂર્ય પર્વતનો છે અને એ ફૂલેલો દડા જેવો છે. એટલે આ વ્યક્તિના હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સૂર્યરેખા એક છે એટલે આની પર્સનાલિટી જોરદાર હશે, એકાગ્રતા જોરદાર હશે અને ચોરસ થાય ને આ વ્યક્તિ મહિને 10,000થી 25,000 રૂપિયા કમાતો હોય કે લાખ રૂપિયા કમાતો હોય, પણ લોકોને એમ લાગે કે આ 5 લાખ 10 લાખ કમાતો હોય, કેમ કે આની પર્સનાલિટી જોરદાર હોય, કપડાં પહેરવાની સ્ટાઇલ જોરદાર હોય અને સામેવાળો પર આનો પ્રભાવ જોરદાર પડતો હોય અને શૂન્યમાંથી સર્જન કરશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને સૂર્યરેખા એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળે, આને ફરવું ઓછું પડે અને એક જ જગ્યાએ એને કામ મળી જાય અને સારામાં સારા રૂપિયા એને મળે. આ સારામાં સારો સૂર્ય પર્વત છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે, પણ આ બુધ પર્વત ઉપર એક પણ રેખા દેખાતી નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા કરતો લાખ અને કરોડ કરો કરોડ. સાથે આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન છે અને આ તો હૃદય રેખા છે. આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન છે અને જૂઠ જરીએ ન ગમે. અને આ વ્યક્તિનો પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, લોકોને સમજાવવાની ફીલ જોરદાર હશે, માસ્ટર હશે. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે, જેમાં ખાડો થઈ રહ્યો છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે, કેમ કે શારીરિક ઉર્જા, માનસિક ઉર્જામાં થોડી કમી થાય અને અહીંયા આગળ ચિંતા રેખાઓ એ વધારે છે. આ વ્યક્તિ ચિંતન પણ કરતો હશે. આ વ્યક્તિ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે જો આવી રીતનો ખાડા ઉપર આ રીતની રેખાઓ હોય તો આ વ્યક્તિનો ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને જ્યારે ખાડો હોય ને આ વ્યક્તિને બીપી, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ કે ડાયાબિટીસ છે કે આ બધાનો એ વસ્તુ થઈ શકે છે જ્યારે ખાડો હોય. પણ યોગાન પ્રાણાયામ કરે તો આ બધામાંથી બચી શકાય છે. અને કસરત કરવાની અને સારી પરેજી પાળે તો શરીરની સુખ સારામાં સારું રહે. આ વસ્તુ કરે તો આને કોઈની કોઈ વાંધો ન આવે. બાકી ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, કંટ્રોલમાં આવી શકે છે. ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, એ બધું કંટ્રોલમાં આવી શકે છે. પણ યોગા, પ્રાણાયામ અને ચરી પાડીને દવા ખાવાથી બધું જ કંટ્રોલ થઈ શકે છે. આ બહારનો મંગળ છે. બહારનો મંગળ મધ્યમ છે. આ વ્યક્તિને જોવે, વિચારે, સમજે, જ્યાં સુધી પોતે કમ્ફર્ટેબલ ન થાય ત્યાં સુધી વાત ન કરે અને પછી એની જોડે વાત કરે. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય તો પોતે જ લડવા માટે સક્ષમ છે. Extra ordinary. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત જોરદાર છે. શુક્ર પર્વત ઉપર લક્ઝરી રેખાઓ છે, પણ એકદમ પતલી પતલી છે, બહુ જ પતલી પતલી. જ્યારે બહુ પતલી પતલી અહીંયા સુધીની રેખા હોય ને આ બધી આવી, આ બંધન રેખા થઈ જાય છે. અહીંયા ઉપર છે એ લક્ઝરી રેખા છે પતલી, પણ આ નીચે છે ને એ બધી બંધન રેખા થાય. આ વ્યક્તિ ક્યાંક આગળ વધવા જાય ને એમ લાગે કે કંઈક મને કોઈ બાંધી રહ્યું છે, એટલે મૂળ મનમાં એમ નેગેટિવ વિચાર વધારે પડતા આવે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે ફાયદો થશે. પણ શુક્ર પર્વત બલી છે, એટલે શુક્ર લગતા કોઈ પણ કામ કરશે ને આને ફાયદો થશે. લક્ઝરી છે, ડાયમંડ છે, સોનાનો છે, ગોલ્ડનો છે, કાં કોઈ બુટિક છે, કાં કોઈ રસોઈનું છે, કાં ટ્રાવેલિંગનું છે, કોઈ એવું મોટી એમ લક્ઝરીસ આઇટમો હોય ને એનું કરશે ને એમાં એને ફાયદો થશે. શુક્ર પર્વત અતિ બલી છે, જોરદાર, એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. એની સામે ગુરુ થોડો નાનો કહેવાય, શુક્ર વધારે પડતો, એટલે શુક્રના ગુણ વધી જાય છે ગુરુ કરતાં. અને ગુરુની સાઇઝ પણ થોડીક નાની છે, હાઇટ નાની છે, એની સામે શુક્રની હાઇટ મોટી છે. બીજું આ ચંદ્ર પર્વત છે અને આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આછી રેખાઓ છે. આ સિક્સ સેન્સની રેખાઓ છે. આને પૂર્વાભાસ થાય, કોઈ પણ સમય પહેલાં કંઈ પણ ઘટના ઘટવાની હોય ને તો આને પહેલાં ખબર પડી જાય. આને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. બીજું આનો સિક્સ સેન્સ જાગૃત હશે અને આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. આને કોઈ પણ હજારની પ્રોડક્ટ લેવા મોકલો ને તે 800-900 લઈ આવશે અને વેચવામાં લેવામાં બંનેમાં માસ્ટર હશે. ના કલ્પનાશીલ હશે અને કોઈ દી પેટની ખરાબી નહીં થાય. અને અહીંયા સેજ દબાતો છે, એટલે આ બાતોની અને ઓવરથિંકર પણ હોઈ શકે છે. અને આ ઉપરનો ભાગ છે એ સંગીત પસંદ અને સંગીત બહુ ગમતું હોય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. સાથે આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. સાથે આ મંગળ, મંગળનું કરવાનું છે. બીજું છે ગુરુનું, થોડું ગુરુનું નથી, ખાલી મંગળનું જ કરવાનું છે. મંગળનું કરે એટલે વાંધો નહીં આવે. ગુરુ, શનિ, સૂર્ય, બુધ, આ મંગળ, ચંદ્ર, કેતુ, શુક્ર અને આ રાહુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.